સુરતના વરાછા વિસ્તારમાં આવેલ રેશમ ભવન ખાતે રહેણાંક વિસ્તાર પાસે ઇન્ડસ્ટ્રીયલ બિલ્ડિંગ બનાવવાના વિરોધમાં વરાછાના રહીશો મુગલીસરા ખાતે પહોંચી મનપાની કચેરીએ હલ્લાબોલ કરી વિરોધ નોંધાવ્યો હતો. તો મોટી સંખ્યામાં લોકો વિરોધ કરવા આવતા પોલીસ પણ ગોઠવી દેવાઈ હતી. સુરતના વરાછા વિસ્તારમાં આવેલ રેશમ ભવન વિસ્તારના રહીશો મોરચો લઈ સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ પહોંચ્યા હતા. મુગલીસરા ખાતે પહોંચેલા વરાછાના રેશમ ભવન વિસ્તારના રહીશોએ જણાવ્યું હતું કે તેઓની સોસાયટી પાસે ઇન્ડસ્ટ્રીયલ બિલ્ડિંગનો બનાવવામાં આવી રહી છે, જે અંગે વારંવાર રજૂઆતો કરાઈ હોવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. વરાછાના રહીશોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રહેણાંક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ બિલ્ડિંગ આવશે તો રહીશોને ભારે હાલાકી ભોગવવી પડશે, જેથી આ ઇન્ડસ્ટ્રીયલ બિલ્ડિંગ દૂર કરવામાં આવે તેવી માંગ સાથે હલ્લાબોલ કરી વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ પરેશ ગઢાણીયા છે. હું રેશમ ભવન એપાર્ટમેન્ટમાં રહું છું, જે Bombay market, Puna Bombay market road ઉપર આવેલું છે. અમારો વિરોધ છે, અમારી રેસિડન્ટ સોસાયટીની સામે ઇન્ડસ્ટ્રીયલ પડે છે, જે અમારો વિરોધ છે. અમે રજૂઆત કરવા અહીંયા કમિશનર સાહેબને આવ્યા છીએ, જે અમે આઠ દસ દિવસ પહેલાં લેખિતમાં પણ અમે આપેલું છે કમિશનર સાહેબને. અમને હજી સુધી કોઈ જવાબ મળ્યો નથી, એટલે અમે બધા માણસો સોસાયટીના અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છીએ સાહેબને. અને અમારી સોસાયટીની આજુબાજુમાં ચાર સ્કૂલો છે અને દસ બાર સોસાયટીઓ છે, જે આ બધા વિરોધી વિરોધ જ કરે છે. અમે આ બધી સોસાયટીના લેટર પેડ ઉપર લખીને સાહેબને આપેલું જ છે, પણ હજી સુધી કોઈ જવાબ આપેલો નથી અમને સાહેબે.
કઈ પ્રકારનું બાંધકામ કરી રહ્યા છે ને કેટલા માળનું કરવાના?
હવે એ તો કાંઈ ખ્યાલ નથી સાહેબ, પણ ઇન્ડસ્ટ્રીયલ છે એટલે અમને રેસિડન્ટની સામે ઇન્ડસ્ટ્રીયલ ન જોઈએ.
વરાછા વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં મહિલાઓ સહિતનાઓ મનપાની મુખ્ય કચેરીએ મોરચો લઈ પહોંચ્યા હતા, જ્યાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુરત પોલીસે પણ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. અસર સેઠા સાથે અઝહર કુરેશી.